હેલો ફ્રેન્ડ્સ, આજે પતિદેવની ફરમાઈશ પર બનાવ્યું આખા ગુવાર બટેટાનું શાક અને દ્રાક્ષનું અથાણું. તો ચાલો જોઈ લઈએ તેની રેસીપી. તો એક પ્રેશર કુકરમાં તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, હિંગ, પછી તેમાં એડ કરીશું આપણે લસણ અને મરચાંની પેસ્ટ નાખી મિક્સ કરી લઈશું. પછી આપણે જે સમારેલો ગુવાર હતું અને બટેટા એ નાખવાના છે. એ નાખ્યા બાદ આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે અને પછી આપણે અડધો ટુકડો જેટલો આદું છીણી લેવાનો છે. પછી બધા મસાલા કરવાનો છે. તો હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર નાખી એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને થોડી વાર માટે તેને સાતળવા દેવાનું છે. જેવું થોડું સતળાઈ જાય પછી આપણે અડધી ચમચી જેટલો હાથેથી મસળીને અજમો નાખીશું અને અડધી ચમચી જેટલા સફેદ તલ નાખીશું. જે તલ નાખવાથી શાકમાં બહુ સરસ ક્રંચ આવે છે અને અજમાનો ટેસ્ટ પણ બહુ સરસ આવે છે. અને થોડીવાર પાછું મિક્સ કરી એમાં આપણે બે ચમચા જેટલું પાણી ઉમેરીશું. પાણી નાખ્યા બાદ પછી આપણે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી ત્રણ વિસલ થાય ત્યાં સુધી તેને કૂક કરી લેવાનું છે. પછી આપણે જેવું શાક સડી જાય એટલે પછી એમાં લીલા ધાણા નાખી ગાર્નિશ કરો તો આપણું એકદમ ટેસ્ટી અને ઝટપટ બની જાય તેવું આખા ગુવાર બટેટાનું શાક રેડી છે. હવે આપણે બનાવવાના છીએ ઇન્સ્ટન્ટ દ્રાક્ષનું અથાણું. તેના માટે આપણે એક નાના પેનમાં થોડું તેલ મૂકી તેલ ગરમ થાય એટલે હિંગ નાખવાનું છે. હિંગ નાખ્યા બાદ તેને ગેસ બંધ કરી મીઠું નાખવાનું છે અને જે આચારનો રેડીમેડ મસાલો આવે છે તે મેં યુઝ કર્યો છે આમાં. એ અડધી વાટકી જેટલો મસાલો નાખી તેમાં લાલ મરચું પાવડર અને થોડું હળદર નાખી એને મિક્સ કરવાનું છે અને ઠંડુ થવા માટે સાઈડમાં મૂકી દેવાનું છે. ઠંડુ થઈ ગયા બાદ આપણે એમાં એક મોટો વાટકો જેટલો દ્રાક્ષ ઉમેરીશું અને સારી રીતે મિક્સ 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 કરીશું તો આપણું ઇન્સ્ટન્ટ અને ચટપટું એવું દ્રાક્ષનું અથાણું રેડી છે. અને આવી જ નવી નવી રેસીપીઓ માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching. Bye bye. મળીશું કાલે ફરી.